માણાવદર ધૂળ જરા ચાલુ કરી છે ને દિવાળી ને આપણે આમ જઈ આવીએ.
કેટલું ખાવો તમે પણ?
આમ ખાવું તમે ખવડાવશો તો ખાવું ને, કોઈ કઈ ખવડાવ્યું કઈ?
લઈ તો નાન દકો હે ને એક્ઝામ તે આવી ખબર કે તને? એને પૂછ્યું પેપર કેવું ગયું? જોઈ એ જોઈ વાતતી હતી હમણાં, જોયું ને તી? હું હાલે મજામાં? મજામાં ને? હું કે મજા આવે તો રેડી, મજા જ કરવાની. Back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે પોણા અગિયાર. તો અને આપણા ઘરે આવ્યા છે મોઘેરા મહેમાન. ઘણા ટાઈમથી અમે આ વખતે હે ને આ વખતે ને ઘણા ટાઈમથી અમે ભેગા નથી થયા. પંદર દિવસ થઈ ગયા છે, વ્લોગમાંય નથી આવ્યા, કેમ કે એટલા અમે કામમાં હતા બધા.
કામમાં છે.
આ મમ્મીની લોકો આવ્યા પછી ભાનાબેન તો બહુ બિઝી થઈ ગઈ, કે એના સાસુ ગયા હતા એટલે એને પણ મહેમાન અને મામા, એટલે બધા મહેમાન ઉપર મહેમાન હાલે. અને ગોવિંદ જો એ તો કેન્ડી ને એવું કંઈ ન ખાય, એને માટે સ્પેશિયલ લઈ આવ્યો. ક્યાં બતાવી દો ગોવિંદ. શું હાલે ભાઈ?
સારું, શાંતિ.
પરમ શાંતિ. તો તમે ઓલું ખાધું ને નાન ખટાક, મજા આવી?
બહુ શાંતિ. માન માન ખટારે બહુ મજા આવી.
એમ તમે બેને સ્પેશિયલ મગાવ્યું હતું.
હા, એટલે મગાવ ને તારે થોડોક બધા
તમે કેન તમે કેન્ડી નથી ખાતા ને એટલે
ઠંડી લેવો ને એમ ખાતા
હાલે છે છે એ હમણાં નહીં, પછી ખા.
હમણાં ખાવ.
એ તમે પાછી કેન્ડી ખાઓ? કેટલું ખાવો તમે પણ?
આમ ખાવું તમે ખવડાવશો તો ખાવું ને, કોઈ કઈ ખવડાવ્યું કઈ?
લઈ તો નાન ખટાક દેતો. જો ભાઈ બહુ મસ્ત એના માટે સ્પેશિયલ લઈ આવ્યો, કેમ કે હમ નહીં નહીં હકીકતમાં બહુ મસ્ત છે આ.
લઈ મને એટલે બહુ મસ્ત
ખોલ તો ગોવિંદા.
આ આમ
એ સારી છે, રેડી છે. એ બધા બધા જોઈએ.
એ નહીં ખોલે આ તને ખોલીને કઈ કે પૂછો એને.
નહીં, હા ખાઈ ગયો ને હવે ખોલશે નહીં.
એ ખોલશે તાર કીધું એક હાથે ખોલી.
હા અરે બહુ મસ્ત છે. અને ખાઈ ગયો એ બે લાઈન હતી એમાંથી દોઢ લાઈન ખાઈ ગયો. પાછો એમ કે મન કઈ હાલતું નથી. તે ઘેર જમીન નતો આવ્યો એવું હતું. શું હાલે ભાનાબેન? હું કંઈક બોલતો હતો, બોલ બોલ.
કઈ નથી.
ખોલી સારું હોય
શું હાલે ભાનાબેન?
નો કેન્ડી ખાઈ.
એમ હમણાં બહુ બિઝી હાવ તો ક્યાંય દેખાતી જ નથી માર્કેટમાં.
હમણાં કામ છે,
એવું છે, બહુ કામમાં લાગે તું.
દિવાળી આવે સાફ સફાઈ.
ઓય એવું છે. તો તમારે ક્યારે તમારે ક્યારે ગામડે જવું?
મારે જવાનું છે ગુરુવારે.
ભાઈ એ લોકો પણ ગામડે જાય છે, એટલે કે કેશોદ મોટા સિટીમાંથી નાના સિટીમાં ટ્રાન્સફર થાય છે દસ દી પૂરતા.
દસ દી પૂરતા જવાનું છે.
અરે ભાણબીને ન્યાય મરો જ છે બિચારીને, ન્યાય બધું સાફ સફાઈ આવી છે આ કોઈ.
ચાલુ છે ને
હા તો તો સારું ને હોય ગયા એ સારું.
પીછી પે વયા ગયા તો અહીંયા મોલે મોલી નાખીને કરે.
દકો હે ને એક્ઝામ તે આવી ખબર કે તને? એને પૂછ્યું પેપર કેવું ગયું? જોઈ એ જોઈ વાંચતી હતી હમણાં, જોયું ને તી મોબાઈલમાં?
સારું ગયું.
એ એટલી વારમાંથી વાંચી લે.
હા, અને વાત જ છે.
હા એ વાંચે જ છે ને, એ એક્ઝામ દેવાય ગોવિંદ.
હા હા,
અને કાલ તો અમારે એવી પ્રમોશન કરતી હતી, રીલ્સ બનાવતી હતી.
કઈ ન કરતા માણાવદર.
ધૂળ જરા ચાલુ કરી છે ને દિવાળી ને આપણે આમ જઈ આવીએ.
એ એ શું કહેતા હતા ખબર? બા ઓલો વિડીયો જોયો ને, બા કહે કે સારું થયું કે બે દી હાટું બસી ગઈ કે બાકી ઓલી તારી ધૂળ કાઢ નાખે હતી, બાકી તારો મેળ આવી ગયો એ કે. વાહ દોકો, તારી લાગવગ બહુ છે. હા હા બા ને બે ને સારું સામે બા કે મેળ પડી ગયો, તારી દીકરી જલસા કરી કે.
બા બા બોલે તો મજા આવે.
એટલે તો કહું બા હે ને અમારા એન્ડ ઉપર વિડીયો લેવાનો, બાકી તો મજા આવે હજી.
ભૂલાઈ ગયું.
હું હે ને પણ ઓલા મુલીની કાઈમાં હતો ને એટલે
તારે ઉપાધિ નહીં ને
હવે હું ફ્રી છું હાવ.
આજે આઈ ટ્વેન્ટી મિલી ચૌદ મૂલી ભાઈ.
નહીં નહીં, ચૌદ મુલી નતા, એમાં ચાર જ બેઠા હતા ખાલી.
એ વિડીયો નો ઉતાર્યો? મેન મેન હતા એમ બેહાડા.
હા, મેન મેન હતા ને, એને જ બેહાડ્યો હતો.
બિરજુભાઈ ના
તો ભાઈ આપણે આવી ગયા છીએ વાડીએ અને અત્યારે કામ ચાલુ છે માંડવી કાઢવાનું અને જોરદાર ભાઈ મોસમ ચાલુ થઈ ગઈ અને શું કહેવાય કે આવી ગયા છે, શું કહેવાય કે બહારથી મજૂર આવ્યા છે દાહોદથી, તો વાંધો નથી. ટૂંકમાં એ ચૌદ લોકો છે. તો આજે તો ઘણું બધું એ લોકોએ કાઢી નાખ્યું અને પટ્ટીમાં પંદર વીઘામાં તો આજે ટ્રેક્ટર હાલી ગયો અને એની વાહ લગન ભેગી પણ કરતા ગયા. તો જો ખાલી તમે હેડી આ બધી ભેગી થઈ ગઈ, હવે એટલી ભેગી કરવાની બાકી છે. એટલે હવે કાંઈ ચિંતા જેવું છે નહીં. હવે તો શું કહેવાય કેટલા બધા મજૂર છે એ થઈ જાય અને હવે શાંતિ છે. તો ચાલો એ આપણે તો મિત્ર જેવા થઈ ગયા હોય, મળીએ એને. આપણે મળીએ તુલસીભાઈને અને આપણે બિરજુભાઈને, એ બે ભાઈઓ છે અને કામ જોવે એનું. શું હાલે, મજામાં? મજામાં ને? શું કે મજા આવે? તો રેડી, મજા જ કરવાની છે આપણે. હા, થઈ જાય ને પૂરો? રેડી રેડી. જો ભાઈ એ ફૂલ ફેમિલી છે એનું, આખું એક જ પરિવાર છે અમારી જેમ, એટલે બહુ કામ સ્પીડલી કરે અને આજ બહુ ઝાઝુ એ લોકોએ કરી નાખ્યું કામ. જો બધા ફૂલ ફેમિલી છે આ. શું કે રહેવાની મજા આવે? તો રેડી રેડી રેડી, તો કઈ ઘટે નહીં, તો વાંધો નહીં. હાલો તો ભાઈ, તો બસ તો ભાઈ એ લોકોને પણ બહુ મજા આવે છે અને આપણું કામ થાય છે, એટલે એનાથી વધુ તો આપણે કઈ ખુશી હોય. તો જોઈએ કેટલું કામ આજે થાય કેટલું નહીં. અને જુનાગઢ તો દર્શિકા અને બંસી છે, તો ચાલો એ પણ હમણાં વિડીયો ઉતારે. બે ટ્રેક્ટર હતા, એક વયું ગયું અને એક દિનેશ કાકા હાકે છે, થોડીક બાકી રહી. તો મળીએ એ લોકોને. છે આપણે. હા, થઈ જાય ને પૂરો?
રેડી રેડી જો ભાઈ, ફૂલ ફેમિલી. અને બંસી તો આજે ફ્રી હતી ને એટલે એની વિડીયો મૂક્યો ને, એટલે આજે તો છે પણ મોકલો નહીં છે. ચાલો આપણે કન્ટિન્યુ કરીએ. મંતવ્ય પણ આવી ગયો બહાર, હું વિડીયો ઉતારતો હતો તો ભાઈ મંતવ્યને વેકેશન પડી ગયું અને મંતવ્ય મને કહે કે ભાઈ મારે જુનાગઢ આવવું. હું હાલે મંતવ્ય, કેમ છે?
મજામાં.
તો તારે જુનાગઢ આવવું?
હા, આવવું જ પડે ને, મોજ કરવા, પિક્ચર જોવા.
કા? વાહ વાહ મોજ, વાહ વાહ મોજ કરવા, પિક્ચર જોવા, વાહ વાહ. તો ભાઈ મંતવ્યને આવવાનું છે અને હું એને લઈ જાય, કેમ કે એને વેકેશન પડી ગયું એટલે કાલે એ પણ મારી હારે આવશે. ટૂંક સમયમાં આવે છે બધા, એટલે જોરદાર મજા આવશે વેકેશનમાં. કલી માયરા, કલી દીદી માયરા આવે, પાયલબેન આવશે, ભાનાબેન આવશે, ભાનાબેન તો હમણાં કેશોદ પણ આવી જશે અને બધા ભેગા થવું પછી સો કેની ભાઈ જે પાર્ટી દેવાની બાકી છે, જોકે જીને જીને એ કંઈક પાર્ટીનો પ્લાન કરશું અને હા સો કેનું સેલિબ્રેશન ગોઠવશું, એ પણ જોરદાર કરવાનું છે. અને દીસુ, રાધુ, વિજય અને રાહુલ એ પણ આવવાના છે અને અમારે પણ ક્યાંક જવાનો પ્લાન કરવાનો છે, પણ એ એ લોકો પણ રાહ જોતા હતા કે આપણે બધા હારે જાય, એટલે જોઈએ હવે કંઈક ગોઠવવું જોઈએ, કેમ કે વેકેશનમાં આવે છે બધા દિવાળી ઉપર અને કામ પણ છે, જોઈએ કેટલું ભેગું થાય કેટલું નહીં એ ખાસ જોવાનું છે. ચાલો હવે વિડીયો કરી નાખીએ એન્ડ. અને ભાઈ આજે તો શું કહેવાય કે થોડોક એવો જ વ્લોગ આવ્યો, કેમ કે આજે તો આઠ મિનિટ પણ પૂરી ન થઈ, કેમ કે કામમાં હતા બધા અને બહુ મોડું થઈ ગયું, હું પણ એટલો કામમાં હતો. તો કાલથી ભાઈ ફૂલ વ્લોગ આવશે અને કાલ પાછું જવાનું છે જુનાગઢ અને ત્યાંથી જવાનું છે બહાર, કેમ કે હવે આપણું કામ પૂરું, કેમ કે મજૂર આવી ગયા છે તો હવે કંઈ એટલી ચિંતા છે નહીં. તો ચાલો ભાઈ આપણી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો જેને બાકી છે.